નિર્માણ પલ્સ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. અમદાવાદ મહિલા વિઝ્યુઅલ આર્ટ એસોસિએશન ઘણા વર્ષોથી મહિલા દિવસની ઉજવણી ખૂબ સરસ રીતે કરી રહ્યું છે. એવી મહિલાઓને પ્લેટફોર્મ આપવામાં આવે છે કે જેઓ ઘર ચલાવે છે અને ઘરના દરવાજો ખોલીને બહાર નીકળે છે અને તેઓ આર્ટની સફરને ખૂબ સુંદર રીતે આગળ ધપાવી રહ્યા છે. એવી ઘણી મહિલાઓ જે છે કે જેને પોતાની આર્ટની સફરને અધૂરી મૂકી છે અને તેવી મહિલાઓને શોધીને તેમને એક સરસ પ્લેટફોર્મ આપવામાં આવ્યું છે. ઘણા વર્ષોથી મહિલા આર્ટ એસોસિએશન ચાલુ છે અને તેમાં ખૂબ સુંદર મજાના પેઇન્ટિંગ દ્વારા મહિલા શક્તિને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને મહિલા શક્તિ દ્વારા મેસેજ પણ આપવામાં આવે છે સમાજને. તો ચાલો મારી સાથે સાથે મળીને આજે નિહાળીએ આર્ટની સફર. સિનિયર આર્ટિસ્ટની સાથે સાથે તેઓ ટીચર પણ છે અને ઘર પરિવારને સંભાળે છે અને પોતાની આર્ટની સફરને પણ તેઓ ન્યાય આપી રહ્યા છે. અને તેવા અનસુયાબેનને આપણે મુલાકાત કરીએ અને જાણીએ કે કેટલા વર્ષોથી તેમની સફર જોડાયેલી છે. અનસુયાબેન, તમે કેટલા વર્ષોની સફરે એક સરસ મુકામ પર પહોંચ્યા?
ઓગણીસો ને અઠ્ઠાણુંથી, બરાબર.
હમ
હવે આ બે હજારની સાલ આવી ગઈ. આટલા વર્ષોથી, લગભગ ત્રીસેક વર્ષ થવા આવ્યા. તો એ ત્યારથી જ આ સંસ્થા સાથે સંકળાયેલા છીએ અમે, અને અમારું આ ગ્રુપ છે ત્યારથી શરૂઆતથી જ હું એમાં મેમ્બર છું. અને ખરેખર ગ્રુપ બહુ સારું છે, ગમે એવું છે, મજા આવે છે, બરાબર. હવે આમાં આર્ટ રિલેટેડ અલગ અલગ થીમ હોય છે, અલગ અલગ માપ હોય છે, તે એ બનાવતા બનાવતા ખરેખર આપણને એમાં ક્રિએટિવિટી નાખી નાખીને આપણે પણ આગળ આવી જઈએ છીએ. આટલા વર્ષોમાં કલાની કદર તો થાય છે, નથી થતી એવું નથી.
હમ
હવે Gujarat રાજ્ય રમતગમત અને યુવા સાંસ્કૃતિક કાર્યક્રમ તરફથી આ સલીલ મહેતા દ્વારા
હમ લાઈવ પેઇન્ટિંગ.
લાઈવ પેઇન્ટિંગનો શો હતો, ગામને પાદર ઘૂઘરા બોલ્યા, એમાં આ મારું પેઇન્ટિંગ બનાવેલું છે, લાઈવ જ બનાવેલું હતું.
હમ
અને એમાં એમાં થોડો મોડા પહોંચ્યા એટલે બે કલાકમાં જ બનાવેલું છે. તો પછી મને એવું થયું કે નહીં, ચલો હવે લાઈવ જ રાખું, આટલું જ રાખું એમ. પછી મેં ઉપરના પેઇન્ટિંગમાં માતાની પછેડી બનાવી, એમાં મહેનત કરી કે ચલો ભાઈ આપણે કંઈક ડિફરન્ટ, પણ માતાની પછેડી ખરેખર બહુ અઘરી છે, એકદમ જૂની પરંપરાગત છે.
શું નામ છે આપનું?
મારું નામ દીપિકા બારડ છે અને મેં Back to nature back to nature લઈ ગઈ છું અત્યારના જનરેશનને.
અને દીપિકા, તમે શું ડિસ્પ્લે કર્યું છે?
પહેલાં જે પનિહારી અને સંગીત સ્ત્રીઓ કેવી હતી એ દેખાડવાની કોશિશ કરી છે. મેં મારી આ જર્ની પચીસ વર્ષ પછી ચાલુ કરી છે. ફાઇન આર્ટ્સ કર્યું હતું મેં, પછી બ્રેક પડી ગયો, બાળકોના ઉછેરમાં સમય ગયો છે, એટલે મેં મારી જર્ની હવે પચીસ વર્ષ પછી સ્ટાર્ટ કરી છે.
ઉછેરમાં સમય ગયો.
અને મારું આ પહેલું એક્ઝિબિશન છે જેમાં મેં આ ડિસ્પ્લે મૂકી છે. મારા બેઉ પેઇન્ટિંગ મેં પાંચ જ દિવસમાં પૂરા કર્યા છે.
મારું નામ પટેલ ક્રિષ્ના છે. અહીંયા મેં બે પેઇન્ટિંગ પ્રદર્શિત કર્યા છે, જેમાં એક શિવ ભગવાન છે અને એક શ્રીનાથજી છે. શિવ ભગવાન એક આપણે શિવજીને મહાકાલ કહીએ છીએ, એટલા માટે મેં મહાકાલ એટલે એમને બ્લેક સ્વરૂપમાં દર્શાવ્યા છે અને એમની પ્રકૃતિ છે જે એકદમ આપણે ખીલી આવે છે એવી દેખાય છે.
મારું નામ ભાવના મારું છે. હું ઘણા વર્ષોથી પેઇન્ટિંગ બનાવું છું, પણ આ છેલ્લા જે ચિત્રો છે એ થોડા પાંચ વર્ષ પહેલાં બનાવેલા છે અને મારો મેસેજ છે પીસ એન્ડ પ્રોસ્પરિટી સમાજમાં ફેલાવવા માટેનો છે. મેડિટેટિવ અને હિલિંગ પ્રેક્ટિસ માટેના જે મેં સ્પિરિચ્યુઅલ પેઇન્ટિંગ પસંદ કર્યા છે, આ મારા બે અત્યારે તે ઘણા જ ઇફેક્ટિવ છે અને નાના મોટા દરેકને ઇન્સ્પિરેશન આપે છે. ઉપરનું જે પેઇન્ટિંગ છે યિન યાંગ છે, તાઓઇસ્ટ ફિલોસોફીનું છે. આપણે જે શિવ અને શક્તિ છે, મસ્ક્યુલર એન્ડ ફેમિન શક્તિ છે, પાવર દર્શાવે છે અને સન અને મૂન, ડે એન્ડ નાઇટ એ બધું બતાવે છે. અને ચંદ્રની કળાઓ છે, waxing moon, full moon, rising moon, એ બધા ચંદ્રની કળાઓ છે. એ આપણા જીવનમાં ટાઈમ એન્ડ સ્પેસનું મહત્ત્વ સમજાવે છે આપણને.
શું નામ છે આપનું?
સબિતા પારેખ.
અને તમે કેટલા વર્ષોથી એક્ઝિબિશનમાં જોડાયા છો?
This is આ સેકન્ડ ટાઈમ છે મારું.
અચ્છા,
ફર્સ્ટ ટાઈમ જે હતું એ ગણપતિનું હતું. આ વખતે મેં બીજી ટાઈમ ભાગ લીધું છે.
શું ડિસ્પ્લે કર્યું છે?
જે મારું આર્ટ છે એ મધુબની આર્ટ છે. આમાં મેં રાસલીલા, this is depicts love. કૃષ્ણનો અને રાધાનો લવ બધાને ખબર જ છે, બરાબર? વુમેન્સ ડે આવે છે એન્ડ there depicted લવ. આ સેકન્ડમાં જે છે મેં લવ, શરમ, જે વુમેન્સના જે ક્વોલિટીઝ છે એ મેં આમાં દર્શાવેલા છે. But when you outrain the modesty of a woman, she will become a tiger over here. This is what I want to show, that woman in a, any form, she's at the top.
શું નામ છે આપનું?
મારું નામ વર્ષા કૌઠાળકર છે.
અને તમે જે પેઇન્ટિંગ બનાવ્યું છે, ખૂબ સરસ પેઇન્ટિંગ છે તમારું, અને શેના પર તમે બનાવ્યું છે?
અને મેં છે ને કોરલ્સ જે અંડર વોટર હોય છે, અને બેઝિકલી મેં જ્યારે વિઝિટ કર્યું અંદમાન નિકોબારની નીલ આઇલેન્ડ અને હેવલોક આઇલેન્ડ, અને ત્યારથી એ મગજમાં ફરતું હતું કે એટલું બધું સુંદર હોય કે એને કેનવાસ પર તો ઉતારવું જ પડે. અહીંયા મારા બે પેઇન્ટિંગ છે, એક છે વ્હાઇટ કોરલ છે અને બીજું કલર કોરલ્સ. એવી રીતે મેં અને થોડા ટેક્સચરમાં એમાં ઘણું ધ્યાન આપી અને પછી એને મેં પ્રયત્ન કર્યો છે કે જેટલું બને એટલું સુંદર લાગે.
શું નામ છે આપનું?
મારું નામ ચૈતાલી શાહ છે.
અને ચૈતાલી, તમારું આ પેઇન્ટિંગ છે, મેં જોયું અહીંયા સેલ પણ થઈ ગયું છે. અરે વાહ! તો તમે એક્ઝિબિશનમાં ફર્સ્ટ ટાઈમ પાર્ટ લીધો છે?
ના, મારું આ સેકન્ડ ટાઈમ છે. ફર્સ્ટ ટાઈમ બી મેં નૈના મેમ જોડે જ એક્ઝિબિશનમાં પાર્ટ લીધો હતો. એ બી વુમન્સ ડે ઉપર જ હતું ને આ પણ વુમન્સ ડે ઉપર જ છે.
અને તમે શું ડિસ્પ્લે કર્યું છે?
વુમન્સની ફ્રીડમ પર મેં કર્યું છે કે એને એક ફ્રીડમ મળે તો એ શું નથી કરી શકતી. નારી છે, નારાયણી છે, એ બધું જ કરી શકે એમ છે, પણ એને એક ફ્રીડમની જરૂર હોય છે. ઘર છે, છોકરાઓ છે, એનું પોતાનું પણ કામ છે, પણ એમાં પણ એને એક સમય કાઢીને જે પોતાની અંદરની ફિલિંગ્સ વ્યક્ત કરવાનું છે એ એક મીડિયમ મળ્યું છે નૈના મેમ થ્રુ અને હંસા મેમ થ્રુ, કે એમણે એક પ્લેટફોર્મ આપ્યું છે કે તમે તમારી અંદરની ભાવનાઓ, તમારી ફિલિંગ્સ એ એક્સપ્રેસ કરો અને તમે તમારું પેઇન્ટિંગ બનાવો.
મારું નામ અર્ચના પટેલ છે. હું રિયાલિસ્ટિક આર્ટિસ્ટ છું અને મોસ્ટલી મારા પેઇન્ટિંગ ફેસના એક્સપ્રેશનને લઈને હોય છે. આ વર્ષે જે મહાકુંભનું આટલું બધું સોશિયલ મીડિયામાં ક્રશ હતો, એટલે મને આ મોનાલિસાનો ક્રશ વધારે લાગ્યો. મહાકુંભ કરતાં તો મોનાલિસાનો ક્રશ વધારે લાગ્યો. એટલે મને એવું લાગ્યું કે હવે વુમન્સ ડેનું એક્ઝિબિશન છે, એમાં હું મોનાલિસાને પ્રેઝન્ટ કરું તો લોકોમાં એક અટ્રેક્શન થશે કે ચલો એક્ઝિબિશન જોવા જઈએ, મોનાલિસાને જોવા, રૂબરૂ નહીં તો એનું પોર્ટ્રેટ બી આપણે જોવા જઈએ.
શું નામ છે આપનું?
નેહા નામ છે, નેહા દવે, અને આ મારો થર્ડ એક્ઝિબિશન્સ છે. અને મેં આ પેઇન્ટિંગ આ એક્ઝિબિશનમાં બે પેઇન્ટિંગ રજૂ કર્યા છે. બંને મેં વુમન્સ ડેની થીમ ઉપર જ કર્યા છે. એકમાં સ્કૂલ ચલે હમ એજ્યુકેશનની થીમ છે અને બીજામાં વુમન સેલિબ્રેશન કરે છે, ડાન્સ કરી રહી છે, એવી રીતે મેં કર્યું છે કે કલરફુલ છે.
શું નામ છે આપનું?
મારું નામ સ્મિતા જૈન છે અને હું અમદાવાદથી આવી છું.
અને તમે? અચ્છા, અમદાવાદમાં જ છો તમે. અને તમે બે પેઇન્ટિંગને ડિસ્પ્લે કર્યા છે, તો શું બનાવ્યું છે આપને?
મેં વુમેન્સ ડેના અવસર પર આ બે જે પ્રતિમા છે તે બનાવી છે. આ જે ફર્સ્ટ પ્રતિમા છે તે વિમેનનું હાર્ડવર્ક દર્શાવે છે કે ગમે તે પ્રસંગો હોય કે ગમે તે રીતે હોય, फीमेल जितना भी उसके ऊपर पड़ता है वो सब कुछ उठा के भी वो चल पड़ती है, तो वो उसका व्यक्तित्व है। और अगर आप वो फीमेल को देखेंगे तो उसके मुंह पे स्माइल नहीं जा रही है। तो वो जो फर्स्ट पेंटिंग है इट वो एक फीमेल की भावना को डिस्प्ले कर रहा है। और ये जो सेकंड पेंटिंग है वो एक फीमेल की रूप को दिखा रहा है कि वो किसी भी हालात में कहीं भी रहे, उसका अपना व्यक्तित्व आता ही निकल के बाहर।
તો રમાબા, ખૂબ સરસ મજાનું પેઇન્ટિંગ તમે ડિસ્પ્લે કર્યું છે. તમારા જે પેઇન્ટિંગના કલર હોય છે એ તમે કલર ખૂબ સરસ પસંદ કરો છો અને બાળકો જ્યારે સ્પેશિયલ એક્ઝિબિશનમાં ભાગ લેતા હોય છે અથવા તો અહીંયા વિઝિટ માટે આવતા હોય છે તો આ પેઇન્ટિંગ આગળ ઊભા રહે છે અને જુએ છે કે કેટલું સરસ પેઇન્ટિંગ છે ને તેઓ આ પેઇન્ટિંગ જોઈને ખુશ થાય છે. અને તમે કેટલા વર્ષોથી પેઇન્ટિંગની સફર સાથે જોડાયા?
હું ચાર વર્ષથી આ પેઇન્ટિંગ માટે જોડાઈ છું અને આમાં મને અલગ અલગ જ્યારે બેસું છું પેઇન્ટિંગ માટે ત્યારે અલગ અલગ વિચારો આવે છે અને મને પેઇન્ટિંગ કરવાનું ખૂબ જ આનંદ આવે છે. અને
ચાર વર્ષની આ સફર કેવી રહી?
બહુ સરસ રહી.
હમ શરૂઆત તો કરી.
અને આ આ શરૂઆત કરી, પણ હવે એમ થાય છે કે ના, શરૂઆત કરી બહુ ફાયદો સરસ થયો મને. અને દરેક બહેનો હવે ખરેખર આ હકીકતમાં તો આર્ટ આર્ટ હોય જ છે લોકોના જે લોહીમાં, પણ એ બહાર લાવવું પડે એમ. તો બહેનો બહાર લાવે તો બહુ આગળ વધી શકે એમ છે.
પારુલ, તમે શું ડિસ્પ્લે કર્યું છે?
મેં આજના આજના જમાનામાં સ્ત્રી કેવું વર્તન કરે છે. પહેલાં સ્ત્રીઓ કેવી ડરી ડરીને રહેતી હતી, જે પુરુષો કહે એ જ કરે, પણ અત્યારે સ્ત્રી એવી નથી. અત્યારે મારા પેઇન્ટિંગમાં તમે જોઈ રહ્યા છો, સ્ત્રી સૌંદર્ય પણ છે અને મહાકાળી પણ છે, સાથે સાથે બાળક પણ સાચવે છે અને સમય આવે તો એ તાંડવ નૃત્ય પણ કરી શકે.
શું નામ છે આપનું?
મારું નામ હિરલ પંચાલ છે.
અને હિરલ, તમે જે બે પેઇન્ટિંગ બનાવ્યા છે તેમાં શું ડિસ્પ્લે કર્યું છે?
મેં એકચ્યુઅલી એમાં જેમ કે મારી મારા બંને ચિત્રોમાં તમે જોઈ શકશો કે ફિમેલ ફિગર પણ મૂકી છે અને અંદર એક પક્ષી છે જે જે આઉલ મેં મૂક્યું છે. તો મેં મોડર્ન વેમાં આપણા જે લક્ષ્મીજી છે, આપણા ગોડેસ છે, એમને પ્રેઝન્ટ કરવાનો ટ્રાય કર્યો છે. હવે એમાં મારું જે ફર્સ્ટ વન પેઇન્ટિંગ છે એની અંદર મેં રિફ્લેક્ટ કર્યું છે કે જે ઇનર તમારી સ્પિરિચ્યુઅલ સ્ટ્રેન્થ છે એને મેં બોડી લેંગ્વેજ થ્રુ એક્સપ્રેસ કરવાનો ટ્રાય કર્યો છે અને આઉલ એ રિફ્લેક્ટ કરી રહ્યું છે કે એની સાથે એમને એમ્પાવર કરી રહ્યું છે અને પ્લસ એ લક્ષ્મીજીનું વાહન પણ છે. સો એને સ્પિરિચ્યુઅલી તમે એવી રીતે કાઉન્ટ કરી શકો.
મહિલા art association, Ahmedabad visual art એસોસિએશનમાં ઘણી મહિલાઓ ઘણા વર્ષોથી જોડાયેલા હોય છે અને તેમની જે આર્ટની સફર છે એ દર વર્ષે બદલાતી રહેતી હોય છે અને તેમાં પણ ઘણા આર્ટિસ્ટો છે કે પોતાની એક આગવી સફર સાથે દર વર્ષે પોતાના પેઇન્ટિંગ સાથે રજૂ થતા હોય છે. શું નામ છે આપનું?
પ્રજ્ઞેશા જાદવ.
અને તમે દર વર્ષે પેઇન્ટિંગમાં ક્રિએશન કંઈક લાવો છો અને ઉપરનું જે પેઇન્ટિંગ છે એ તમે ખૂબ સરસ બનાવ્યું છે કે તેમાં શ્રીફળ છે અને અહીંયા જે નાગલા પણ બનાવ્યા છે, ભગવાનને અર્પણ કર્યા છે, સોપારી છે, ત્રિશૂળ છે, તો શું કહેવા માગે છે પેઇન્ટિંગ?
આ વખતે માહોલ આખો સ્પિરિચ્યુઅલ પાથ ઉપર રહ્યો કુંભનો, એટલે સ્પિરિચ્યુઅલ જર્ની તમારી કઈ રીતે અવેક કરી શકાય એના વિશેની આખી આ વાત પરથી મેં આ પેઇન્ટિંગ બનાવ્યું હતું. ત્રિશૂળ, અગરબત્તી સાચી, ત્રિશૂળ, સોપારી, ગોમતી ચક્ર, કંકુ, ચોખા, રુદ્રાક્ષ ઓરિજિનલ, એ બધું જ લઈને અને આ નાના નાના માણસો પણ બતાવેલા છે જે લોકો પોતાના સ્પિરિચ્યુઅલ જર્નીને આગળ વધારવા ઈચ્છે છે. એ લોકો કુંભમાં જઈને ડૂબકી લગાવે છે અને ડૂબકી લગાડ્યા પછી પોતાને ખૂબ અંદરથી પવિત્ર આત્મા થયા હોય એનો સંતોષ માણે છે.
સિનિયર આર્ટિસ્ટ આપણી સાથે જોડાયા છે, તેમની પાસેથી પણ આપણે માહિતી મેળવીએ. આંતરરાષ્ટ્રીય વુમન દિવસની ઉજવણી સમગ્ર દુનિયામાં થઈ રહી છે.
વર્તમાન સમયની પરિસ્થિતિ, તેના પર તમારા શું વિચાર છે અને ત્યારબાદ આપણે પેઇન્ટિંગની વાત કરીએ.
હું હંસા પટેલ, એક ચિત્રકાર છું. આજે મહિલા દિન નિમિત્તે અમે અઠીસિંગ વિઝ્યુઅલ આર્ટિસ્ટ આર્ટ ગેલેરીમાં અમે શો કર્યો છે. એમાં ચુમ્માલીસ બહેનો અને અઠ્યાસી પેઇન્ટિંગ. આ એક વુમન્સને પર્પઝ એક છે કે જેની પાસે કળા છે એ કળાને બહાર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ, કારણ કે એમાં બધા બધી ફિલ્ડમાં આગળ હોય છે, પણ આર્ટ વસ્તુ એવી છે કે જેની પાસે છે છતાં નથી કરી શકતા. જ્યારે અમારા એસોસિએશનમાં જોઈન્ટ થયા, Gujarat વિઝ્યુઅલ વુમન આર્ટિસ્ટ એસોસિએશનમાં, ત્યારથી ઘણી બધી બહેનો આ પ્લેટફોર્મ મળવાથી શરૂઆતમાં એમનું થોડું ધીમું કામ હતું, હવે એ લોકો આગળ વધે છે.
તમે ઘણા વર્ષોથી આર્ટ એસોસિએશન સાથે જોડાયા છો, મહિલા વિઝ્યુઅલ આર્ટ એસોસિએશન, અને તેમાં પણ આ વર્ષે ખૂબ સરસ એક્ઝિબિશન છે. દર વર્ષે અલગ અલગ ક્રિએશન આવતું હોય છે, તો તમારું ક્રિએશન કયું છે અને શું કહેવા માગશો?
મારું ક્રિએશન તો કુદરતને સાથે સંકળાયેલા, આપણે પર્યાવરણની દ્રષ્ટિ જોઈએ, જેમ ઋતુ બદલાતી જાય એમ વસંત વસંતોત્સવ આવ્યો. એને મહિલા દિનને માટે તમારે ખાસ એટલા માટે કહેવાનું કે આ જે રંગો છે એ સ્ત્રીના હૃદયમાંથી નીકળતા એક ભાવ છે, વન ટાઈપ ઓફ મેડિટેશન છે આ. અને અત્યારની જે જનરેશન છે એ જનરેશન ખૂબ જ ભણે છે, ભણવી જોઈએ, ભણે તો જ એના જીવનનો વિકાસ થાય, પણ એનો ભણતર પાછળ એના જે ક્રિએશન છે એ ક્રિએશનનો ઉપયોગ એ સારી જગ્યા પર કરે અને બીજાને મદદરૂપ થાય તો વધારે મજા આવે.
શું નામ છે આપનું?
મારું નામ બીના બીના સુથાર છે અને હું પણ ફાઇન આર્ટ્સ થયેલી છું અને ઘણા વર્ષથી મેં ગવર્મેન્ટમાં જોબ કરીને પછી હું આ અહીંયા આગળ આ બાજુ આ લોકોના કલા ક્ષેત્રમાં જોડાઈ છું.
અચ્છા, અને તમે કયું પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યું છે?
મેં પીછવાઈ પેઇન્ટિંગનું ડિસ્પ્લે કર્યું છે, જેમાં આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે આપણે હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે ત્યાં આગળ આપણને જે શ્રીનાથજીના ધર્મમાં, વૈષ્ણવ ધર્મની અંદર આપણી જે ક્રિએટિવિટી છે કે ગાયને મહત્ત્વ આપીએ છીએ, ગાયને માતા તરીકે આપણે મહત્ત્વ આપીએ છીએ અને કેળના પાન જે આપણે દરેક જગ્યાએ પવિત્ર સ્થાનમાં ઉમેરીએ છીએ એને, અને એ રીતે ને નીચે કમળ જે ભગવાનને બહુ જ વહાલું છે, શ્રી કૃષ્ણ ભગવાનને બહુ જ વહાલું છે, તો એની સાથે મેં જોઈન્ટ કરીને આખું કમ્પોઝિશન કરીને એ પેઇન્ટિંગ બનાવવા પ્રયત્ન કર્યું છે.
શું નામ છે આપનું
મારું નામ સંગીતા શાહ છે.
અને આપ શું કરો છો?
આમ તો હું કહું કે હાઉસ હાઉસવાઈફ કહેવડાવું, પણ
ખૂબ મોટું કામ કરો છો.
અને ચિત્રકામનો તો મને નાનપણથી જ શોખ હતો, પણ અમુક વર્ષો એ મારે બંધ કરવું પડ્યું, કારણ કે મારે પરિસ્થિતિ એવી હતી અને મારા હસબન્ડને થોડો કિડનીનો ઇશ્યુઝ હતા અને મેં એમને મારી કિડની ડોનેટ કરી અને એ પછી થોડુંક આ બધા એમાંથી પસાર થયા, એટલે પછી મેં મારી જાતને ફરીથી ઊભી કરવા માટે મેં પેઇન્ટિંગ મારું ફરીથી ચાલુ કર્યું અને આજે હું એમાં ભાગ લઈ શકી.
ઊભી કરી. સેલ્યુટ છે. અહીંયા જે પણ આર્ટિસ્ટો છે, પોતાની જીવનની જે સફર છે, બીજી ઇનિંગ જે સ્ટાર્ટ કરી છે, તે દરેક નારીને સલામ છે, વંદન છે. આર્ટિસ્ટ છે કે જે નેચરલ કલરનો ઉપયોગ કરીને પોતાના પેઇન્ટિંગ બનાવે છે, તો દરેક આર્ટિસ્ટની એક છાપ છે કે જેઓ આ જ કામ બહુ જ સરસ રીતે કરે છે. એટલે કે નેચરલ કલરનો ઉપયોગ કરીને એક સરસ પેઇન્ટિંગ બનાવ્યું અને સાથે સાથે પોતાની એક સરસ જગ્યા ઊભી કરવી. તો અહીંયા ઘણી બધી મહિલાઓ છે કે તે પોતાની એક આગવી આર્ટ સાથે તેઓ રજૂ થયા છે. તમે પેઇન્ટિંગમાં ખૂબ સરસ કલર પસંદ કરીને બનાવ્યું છે, તો કલર બનાવવાનું તો તમારી આર્ટ છે અને સાથે સાથે આર્ટને એક સરસ રીતે પ્લેટફોર્મ પણ તમને મળ્યું છે અને ઘણી બધી મહિલાઓ અહીંયા જોડાઈ છે, તો કેટલો આનંદ છે?
અરે, એકદમ જ આનંદ છે, કેમ કે આ એક મહિલાઓનું ગ્રુપ છે અને વુમેન્સનું, એટલે મીન્સ ગર્લી ઓર એવું નથી, પણ વુમન્સ ગ્રુપ છે. તો એનામાં જે એક પ્રકારે બધી બહેનો ભેગી થઈને એકબીજાને જે સહકાર, સાથ અને જે શક્તિ આપે છે ને, એ ખરેખર એનાથી બહુ જ તમે વિકાસ કરી શકો છો. જે એક કહેવાય ને કે શક્તિ ભેગી થાય ત્યારે એ કંઈ પણ કરી શકે. એકલા કરતાં ભેગી શક્તિનું અસર વધુ હોય છે.
મારું નામ અર્પિ અર્પિતા છત્રપતિ છે. હું વોટર કલર અને એક્રેલિક્સ બેઉમાં કામ કરું છું. આ વખતે એટલે યોગ મારી જિંદગીનો એક ભાગ જ છે, એટલે મને મારા માટે મેડિટેશનના અલગ અલગ રૂપ છે. યોગનું મેડિટેશન પણ કરું છું, આર્ટ પણ મારા માટે મેડિટે મેડિટેશન છે, કુકિંગ પણ મારું પેશન છે, તો એ પણ મારા માટે મેડિટેશન છે. એટલે આર્ટના અલગ અલગ ફોર્મ, ગરબા પણ મને ગમે છે, તો અલગ અલગ ફોર્મને એન્જોય કરવાને એમાંથી આનંદ લેવો મને ગમે છે. મેં એકવીસ વર્ષ સોશિયલ સેક્ટરમાં એનજીઓ જોડે સિનિયર મેનેજમેન્ટમાં કામ કર્યું, તો એ વસ્તુમાં પણ મને ખૂબ જ આનંદ આવતો હતો. પેઇન્ટિંગ કે આર્ટ મારો જન્મથી શોખ અને વર્ષોથી એમ હતું કે મારે કેનવાસ પેઇન્ટિંગ કરવું છે, અને જ્યારે જોબ ચાલુ હતી ત્યારે તો શક્ય ના બન્યું, પણ એ પછી મેં પેઇન્ટિંગ ધીમે ધીમે જાતે જાતે ચાલુ કર્યું, પછી થોડું શીખતી ગઈ, એમ એમ કરીને મારી સ્કિલને હું વધારતી ગઈ. અને હું જે શીખી એ વસ્તુ મને સોશિયલ સેક્ટર જોડે પહેલેથી જ લગાવ હતો, તો એવા જે બાળકો છે એનજીઓના, તો એમના માટેના હું સમર કેમ્પ મેનેજ કરું છું, હું પોતે આર્ટ વર્કશોપ્સ લઉં છું અને એમાં મને ખૂબ જ આનંદ આવે છે. હવે હું આ પેઇન્ટિંગ વિશેની વાત કરું તો આ બંને એક્રેલિક કલરમાં કરેલા છે.
બુદ્ધ ભગવાન છે. અમે કહું એમ મને મેડિટેશન ગમે છે, તો બુદ્ધ ભગવાનને જોઈને તમને હમ એ ભાવ આવે છે.
શું નામ છે આપનું?
મારું નામ ભાવના મહેતા છે.
અને ભાવનાબેન, અમદાવાદના જ છો આપ?
હું બેઝિકલી બોમ્બેથી છું, પણ અમદાવાદ મારા લગ્ન થયા અને ત્યારથી હું અહીંયા છું. ચોત્રીસ વર્ષ થયા છે અને ચોત્રીસ વર્ષથી આર્ટની દુનિયામાં હું કામ કરી રહી છું અને ધીરે ધીરે એમાં પ્રગતિ કરી રહી છું અને કરતી રહીશ. અને સાથે સાથે અમે લોકો ભારતીય વેપાર મંડળ જે અમારું છે ગ્રુપ, એને બી અમે પ્રોત્સાહિત, જે આર્ટિસ્ટ છે એ લોકોને પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ અને એ લોકોને બી અમે એન્ટરપ્રેન્યોર બનવા માટે સ્કિલ ડેવલપમેન્ટને એવા બધા કાર્યક્રમ કરીએ છીએ અને એ લોકોને પ્રોત્સાહિત કરીએ છીએ.
ખૂબ સરસ. તમારું જે પેઇન્ટિંગ છે તેમાં કલર જે તમે પસંદ કર્યો છે તો શું કહેવા માંગો છો?
મને <clears throat> blue colour એટલે કે સ્કાય, સ્કાય સાથે મારો બહુ જ નાતો રહ્યો છે. સ્કાય સાથે એટલા માટે નાતો રહ્યો છે કે હું ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર બી છું, એટલે એ રીતે મારું જમીન અને આકાશ સાથેનો નાતો ખૂબ અસીમ છે. એને એક પતંગ અને એક દોરાની સાથે મારું આખું જીવન સંકળાયેલું છે અને ધરતી પર રહીને આકાશમાં ઉડવાની જે મારી ખેવના છે, જે મારું ડ્રીમ છે, એ આમાં દર્શાવ્યું છે. અને બ્લુ કલર એટલે આપ જાણો છો કે ઈશ્વરનું છે. તમે શિવને માનો છો તો શિવનું છે.
મહિલા વિઝ્યુઅલ આર્ટ એસોસિએશન ઘણા વર્ષોથી પેઇન્ટિંગ એક્ઝિબિશન કરે છે અને તેમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તેઓ સ્પેશિયલ તેમના જે આર્ટિસ્ટો છે કે જે ગૃહિણી આર્ટિસ્ટો છે તેમને એકત્ર કરીને નવા નવા ફોર્મમાં તેઓ પેઇન્ટિંગ કરતા હોય છે. અને આ વર્ષે તેમને કયા પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે અને કેટલા ઉભરતા આર્ટિસ્ટો તેમની સાથે જોડાયા છે તો આપણે તેમની માહિતી મેળવીએ. આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે નૈનાબેન મેવાડા. નૈનાબેન, અમદાવાદ વિઝ્યુઅલ આર્ટ એસોસિએશન ઘણા વર્ષોથી ચાલે છે અને દર વર્ષે કંઈક નવું ક્રિએશન હોય છે અને તમે મહિલાઓ સાથે જોડાઈને જે ગૃહિણી મહિલાઓ છે કે જે આર્ટિસ્ટ પર આગળ વધી છે, આર્ટિસ્ટની સફર પર આગળ વધી છે અને દર વર્ષે તમે નવું કંઈક ક્રિએશન લાવો છો, તો આ વર્ષે કયું ક્રિએશન છે, કેટલા પેઇન્ટિંગને ડિસ્પ્લે કર્યા છે અને કેટલી મહિલાઓ જોડાયા છે?
આ વખતે અમારા ગ્રુપમાં ચુમ્માલીસ મહિલાઓ જોડાઈ છે અને ચોર્યાસી પેઇન્ટિંગ છે, બે સ્કલ્પચર છે અને એક જણે સિંગલ બનાવ્યું છે, પણ બહુ સરસ આમ જોઈન્ટ કરીને બનાવ્યું છે. એ એકે ન્યૂડ બનાવેલા છે, બે જણાએ મધુબની આર્ટી આર્ટ બનાવી છે અને બીજા એક બેને માતાજી અને આપણું હમણાં કુંભ મેળો થયો અને કુંભ સ્નાન બતાવવાનો પ્રયત્ન કર્યો છે. કોઈએ ડિઝાઇન બનાવી છે, કોઈએ કમળો બનાવ્યા છે, બે ત્રણ જણના કમળો છે અને ફ્લાવર્સ બધા સરસ છે.
હમ
પછી જુદી જુદી ટેકનિક પર લોકોએ કર્યા છે.
હમ
એક બેને પીછોઈ બનાવી છે, એક જણે એબ્સ્ટ્રેક્ટ કરેલું છે, એક જણે બુદ્ધ ભગવાન બનાવ્યા છે, શાંત એ બતાવવાનો પ્રયત્ન કરેલો છે.
ઓકે. દરેક ફોર્મમાં પેઇન્ટિંગ છે.
દરેક ફોર્મમાં જુદું જુદું છે અને એક બેને માતાની પછેડી બનાવી છે. અને મારું જે કામ છે એ અમદાવાદના દરવાજા ઉપરનું છે અને દિલ્હીનો ફોર્ટ, આગ્રા ફોર્ટ છે. અને આ પ્રદર્શન અમે લગભગ બે હજાર અગિયારમાં અમારું ગ્રુપ ચાલુ થયું, તો આ સોળમું પ્રદર્શન Woman Artist Association Woman Day પરનું સોળમું પ્રદર્શન છે. અને બધાને હેપી વુમન્સ ડે. આપણા રોજ જ વુમન્સ ડે જ હોય છે, આ તો સ્પેશિયલ એક કરેલું છે ઇન્ટરનેશનલ વુમન ડે. આપણે રોજ વુમન્સ ડે ઉજવીએ જ છીએ.
શું નામ છે આપનું?
રીમા શાહ મારું નામ છે.
અને આપ કેટલા વર્ષોથી આર્ટ સાથે જોડાયા છો અને આ વખતે એક્ઝિબિશનમાં તમે પાર્ટિસિપેટ કર્યું છે, તો તમે શું ડિસ્પ્લે કર્યું છે?
હું મારી જર્ની મેં થર્ટી યર્સ પછી ચાલુ કરી છે, એટલે હું પહેલાં બ્રાઇડલ મહેંદી આર્ટિસ્ટ હતી અને આફ્ટર થર્ટી યર્સ મેં મારી જર્ની ચાલુ કરી હતી. અને જ્યારે ચાલુ કરી ત્યારે એવું નહોતું કે હું એક્ઝિબિશનમાં પાર્ટ લઈ શકીશ, પણ બધાનું એપ્રિશિએશન અને કદાચ મને પણ અંદરથી લાગવા માંડ્યું કે હવે હું કરીશ, એટલે પછી મેં એબ્સ્ટ્રેક્ટથી ચાલુ કર્યું અને હું એબ્સ્ટ્રેક્ટ ડ્રોઈંગ કરું છું. અને
બ્રેક પછીની જે સફર હતી એ કેવી રહી?
બધાના ગુડ વિશીસથી અને બધાએ જે એપ્રિશિએટ કર્યું એનાથી એક અલગ ઉત્સાહ આવવા માંડ્યો અને એ ઉત્સાહથી એક્ઝિબિશનોમાં ભાગ લેવા માંડ્યા, એટલે એ પણ એક ઉત્સાહ મળતો ગયો અને થોડુંક વેચાઈ કરાય એવી રીતનું પણ ખબર નહીં, મારા માટે તો બહુ જ પોઝિટિવ રહ્યું છે કે થર્ટી યર્સ એટલે ઉંમરના એક પડાવે જર્ની ચાલુ કરી હતી, ફેમિલીની જવાબદારીને હિસાબે બધું બંધ કર્યું હતું અને હવે એક ચાલુ કર્યું છે, એટલે ફેમિલી સપોર્ટ પણ એવો હોય ને એટલે સ્ત્રીને એક ડબલ ઉત્સાહ મળે. અને મેં એબ્સ્ટ્રેક્ટને એવી રીતનું મારામાં એ ફ્લાવર મેં કર્યા છે, એમાં મેં એવી રીતનું જ કર્યું છે.
શું નામ છે આપનું?
મારું નામ ભક્તિ જોશી છે.
અને તમે ફર્સ્ટ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે, ફર્સ્ટ ટાઈમ?
ના, મેં બે હજાર સોળ ને સત્તરમાં ભાગ લીધેલો હતો. પછી ઘરની જવાબદારીના લીધે થોડો બ્રેક રાખ્યો હતો, એટલે હવે પાછું હવે એમાંથી હું બહાર નીકળી છું ને હવે મને પાછું મારી આર્ટના ફિલ્ડમાં આવી ગઈ છું.
હમ. ખૂબ સરસ. અને તમે શું ડિસ્પ્લે કર્યું છે?
મેં મારા બે લોટસ બનાવ્યા છે, જે એક્રેલિક કલરમાં બનાવ્યા છે, જે મને એના પર મને લોટસની અંદર બી અલગ અલગ વેરાયટી લીધેલી છે.
હમ.
એ વ્હાઈટ ફ્લાવર અલગ અલગ હોય છે, તો મેં એની અંદર એકમાં પીસ અને એકમાં હાર્મની છે.
હમ.
દરેકના લાઈફમાં પીસ અને હાર્મની અલગ અલગ રીતનું હોય છે, તો મેં આ કમળમાં મેં બતાવવાનો ટ્રાય કર્યો છે.
તો પહેલાં તો આપનું નામ શું છે?
મારું નામ શિવાની શાહ છે અને આ પેઇન્ટિંગમાં મેં પોતે એ વસ્તુ બતાવી છે કે ગમે તેટલા પ્રોબ્લેમો આવે છે, અત્યારે વિમેન્સના આપણે ઘણા કેસીસ સાંભળીએ છીએ, તો પણ she is looking forward to a best positive side. A happiness તરફ જ જોવે છે. એની અંદર તો પણ શાંતિ છે, એની અંદર તો પણ એ પાવર છે એની, like she is herself empowered woman, right? તો એ એ એને આ એક બર્ડને મેં બતાવીને એવું બતાવવાની ટ્રાય કરી છે કે it's like Phoenix bird, કે જે પોતે it self develop થાય છે એની પોતાની એશિસમાંથી. તો એ Obviously we are all looking forward to a very positive day and time in our life કે ભાઈ હવે દિવસો સારા આવશે, આ બધી જે ઘટનાઓ વિમેન્સ સાથે થઈ રહી છે એ નહીં થાય. તો we are all happy inside, but still we are expecting કે days will be better. Our supports, our જે જે પણ આપણની સિસ્ટમ છે, social system, it will be better to support us day by day.
દર વર્ષે તમે એક સરસ થીમ સાથે રજૂ થાવ છો, મહિલા એક્ઝિબિશનનું હોય છે ત્યારે, અને તમારી એક અલગ વિચારસરણી રજૂ કરો છો અને આ વખતે પણ તમે સરસ બે પેઇન્ટિંગ ડિસ્પ્લે કર્યા છે, તો તમારી દ્રષ્ટિએ શું કહેવા માંગો છો?
ઓકે, આ વખતે મેં માના સ્વરૂપ લીધા છે, સ્વરૂપ પણ નહીં, રંગ લીધા છે. આ વખતે નવરાત્રિના નવ દિવસ હોય છે તો નવ સ્વરૂપ પણ હોય છે, પણ નવ રંગ પણ હોય છે. તો એબ્સ્ટ્રેક્ટ ફોર્મમાં આ વખતે મેં કર્યા છે, મેં સિરીઝ બનાવી છે. તો એમાંથી બે છે, એક મા બ્રહ્મચારીની અને એક છે મા કુષ્માંડા. તો આપણે અને દરેક ચક્ર, દરેક નવરાત્રિના રંગ સાથે ચક્ર પણ એસોસિએટેડ છે. આપણે જે સાત ચક્રો છે તો એ સાથે ચક્ર એસોસિએટેડ છે. જેમ કે આમાં તમે જુઓ છો, મા બ્રહ્મચારી જે બીજો દિવસ છે, બ્રહ્મચર્ય કરવું બહુ જ ડિફિકલ્ટ હોય છે.
હું વિનિશા રૂપારેલ સૌપ્રથમ Gujarat વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશનને ધન્યવાદ આપીશ કે અમને બે વર્ષમાં બે વખત મોકો આપે છે. એક છે વિમેન્સ ડે અને સેકન્ડ છે ગણેશ ચતુર્થીના નિમિત્તે એક્ઝિબિશન કરતા હોય છે નૈના આંટી અને હંસા આંટી. તો અમને પ્લેટફોર્મ મળે છે વર્ષમાં બે વખત એક્ઝિબિટ કરવા માટે. અને અગર મારા આર્ટવર્કની વાત કરું તો હું રિયાલિસ્ટિક પર કામ કરું છું અને મેજરલી મારા આર્ટવર્ક્સ જે હોય છે એ બર્ડ્સ અને એનિમલ્સ પર હોય છે. હું એક્રિલિક કેનવાસ પર કરું છું, પણ આ વખતથી, મતલબ ગયા વર્ષથી હું કહી શકું કે મેં થોડુંક નવું ઇનોવેશન કર્યું જે ચારકોલ અને ગ્રેફાઇટમાં સ્કેચીસ બર્ડ્સ અને એનિમલ્સના કરવાનું સ્ટાર્ટ કર્યું છે. તો એમાંથી બે આર્ટવર્ક મેં અહીંયા ડિસ્પ્લે કરેલા છે.
मैं स्मिता जैन यहाँ आज Gujarat વિઝ્યુઅલ આર્ટિસ્ટ એસોસિએશન की तरफ से इस प्लेटफॉर्म पे अपनी पेंटिंग्स लगाकर आई हूँ। These are coffee paintings. ये कॉफ़ी पेंटिंग्स मैंने स्पेशली विमेंस डे के अवसर पे आपके लिए स्पेशली कैसे विमेन अपनी परछाई दिखा सकती हैं वो दिखाया है। मेरा काम हमेशा वाटर कलर्स और डिटेल्ड मेरा फोर्टे है। डिटेल्ड वर्क में मैं वाटर कलर्स, आर्किटेक्चरल पेंटिंग्स या फिर इस तरह की काफ़ी डिटेल्ड पेंटिंग्स को बिल्ड करती हूँ।
Gujarat ની, અમદાવાદની ઘણી મહિલાઓ એકત્ર થઈને આ એક્ઝિબિશન કર્યું છે અને ગ્રુપ શોની અંદર દરેક મહિલા પોતાના પેઇન્ટિંગ દ્વારા સમાજને મેસેજ આપી રહ્યા છે, સાથે સાથે પોતાની ખૂબ સુંદર વાત પણ તેમણે રજૂ કરી. આવી જ રીતે નિર્માણ પલ્સ કાર્યક્રમ તમને વિવિધ પ્રકારની સફર પર લઈ જશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો, ફરી મળીશું એક આવી સુંદર સફર પર.